kalavad ની જીવાદોરી સમાન બાલંભડી ડેમમાં નવા નીર આવ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ થતા ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. તાલુકાના ચાર ગામમાં પાંચ ઇંચ કરતા વધુ વરસાદ પડ્યો છે, તો બાલંભડી ડેમ હાલ તેર ફૂટ જેટલો ભરાયો છે. પાણીની આવક થતા લોકોમાં ખુશીનો માહોલ છવાયો છે. સંવાદદાતા હિરેન ફોનલાઈન પર જોડાયા છે. હિરેન, jamnagarના kalavadની જીવાદોરી સમાન બાલંભડી ડેમમાં નવા નીર આવ્યા છે, શું વિગતો?
જી નેહા, ચોક્કસ જણાવી દઉં કે જે jamnagar જિલ્લાના જે kalavad તાલુકામાં શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં બે દિવસ પહેલા જે વરસાદ પડ્યો હતો, જેને લઈને જે kalavadની જીવાદોરી સમાન જે બાલંભડી ડેમ છે તેમાં નવા નીરની આવક થઈ છે. હાલ મળતી વિગતો અનુસાર આ ડેમમાં તેર ફૂટ જેટલા નવા નીરની આવક થતા જે સમગ્ર પંથકમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ આ ડેમમાંથી kalavad શહેર તેમજ જે kalavadના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો છે તેને સિંચાઈ માટે પાણી પૂરું પાડવામાં આવે છે. ત્યારે આ ડેમમાં નવા નીરની આવક થતા સમગ્ર પંથકમાં એક ખુશીની લહેર જોવા મળી રહી છે. જી.
બિલકુલ હિરેન, જાણકારી બદલ આભાર. તો ડેમ હાલ તેર ફૂટ જેટલો ભરાયો છે. તાલુકાના ચાર ગામમાં પાંચ ઇંચ કરતા પણ વધુ વરસાદ નોંધાયો. બાલંભડી ડેમમાં નવા નીર આવ્યા છે ને પાણીની આવક છે તે નોંધાઈ છે. ભારે વરસાદ થતા ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. ડેમ હાલ તેર ફૂટ જેટલો ભરાયો છે ને તેથી લોકોમાં ખુશીનો માહોલ છે. તાલુકાના ચાર ગામમાં પાંચ ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો છે. તો ભારે વરસાદ થયો અને તેને કારણે ડેમમાં પાણીની આવક થઈ છે. ડેમ હાલ તેર ફૂટ જેટલો ભરાયો છે.